બહાર કામ કરવા જાઓ છો અને ત્યાં રહો છો, તો શા માટે તમે અહીંયા નહીં ખેતી કરો? અને ત્યાં એમણે ખેતી કરાવડાવી તો અઠવાડિયામાં દોઢ જે ત્રણસો ચારસો પાંચસો રૂપિયા કમાતા હતા એ લોકો ભેગા મળીને ખેતી કરવા લાગ્યા, તો અઠવાડિયામાં દોઢ દોઢ લાખ રૂપિયાના કારેલા ઉત્પાદન કરવા લાગ્યા, જે ત્રણસો ચારસો રૂપિયામાં કામ કરે. એનો મતલબ કે તમે ભેગા થઈને કંઈ બી કરો ને તો તમારી આવકમાં ચોક્કસ જ વધારો થાય. તો એ બધી વાતોને આજે આપણે સાહેબો પાસેથી, મેડમ સે, મેડમ સમજ મેં આ રહા હે ગુજરાતી ના? હા, તો એમની પાસેથી આપણે શીખવાની છે. અને સાથે સાથે ગયા વર્ષે જ્યારે મેં ડાંગર લીધું, હું તમને ડાંગરનો વેચવાનો એક સમય બી કહું, મે અને જૂનમાં વેચો ને તો સાડી ચારસો સાડી ચારસો રૂપિયા, ચારસો સિત્તેર રૂપિયા કે પાંચસો રૂપિયા બી મણનો ભાવ મળી શકે. પણ એના માટે આપણે સમજવું પડે કે આપણે ક્યારે વેચવું જોઈએ, શું કરવું જોઈએ. સાથે સાથે ગવર્મેન્ટની જે સબસિડી છે એ સબસિડીઓ આપણને નથી ખબર. આ બાગાયત ખાતાની આ સાહેબની જ બુક છે, એટલી બધી સબસિડીઓ છે. તમે છોડ રોપશો એના માટે સબસિડી છે, નેટ હાઉસ બનાવવા માટે સબસિડી છે, વેલા માટે સબસિડી છે, હવે તમામ પ્રકારની ખૂબ જ સબસિડીઓ છે. પણ એ બી આપણને નથી ખબર. જે લે છે એ જ લે છે, બાકી બીજા બધા લોકો નથી એનો ફાયદો લઈ રહ્યા. તો આપણે એક પ્રયાસ કર્યો છે કે આ આ બધી સબસિડીઓ કેવી રીતના મળી શકે, ગવર્મેન્ટ આપણને, સરકાર આપણને કેવી રીતના મદદ કરી શકે. એફપીઓમાં રહેશો તો એ જ શું કહેવાય કે ગયા વર્ષે હું એફપીઓમાં મારી પાસે જે ડાંગર હતું સાઠ હજાર મણ ડાંગર હતું, સાઠ હજાર મણ, એ ડાંગરને મેં મે સુધી હોલ્ડ કરાવું તો સાઠ ચાલીસ લાખ રૂપિયા વધારે આવતે. કેટલા? ચાલીસ લાખ રૂપિયા. પણ આપણે બધા ભેગા મળીને કરીએ ને તો આ બધી વસ્તુ શક્ય છે. તો એના માટે જ આજની મિટિંગ છે. તમારે સવાલો બી પૂછવાના છે, આપણે પછી છેલ્લે રાખશું એ, પણ આપણે એમના પાસેથી સમજવાની કોશિશ કરીશું. તો હું એ જ કહીશ કે તમે જે આપણું એફપીસી છે, એફપીઓ છે, એમની સાથે જોડાજો, ના જોડાયા હોય તો. એમાં આપણું એગ્રો વગેરે બી લાયસન્સ આવી ગયું છે અને ઘણું બધું ડેવલપમેન્ટ થઈ જશે. તો ખાસ કરીને આવો.
સૌને નમસ્તે. બધા હાજર ને? હા હા, એમ થોડીક સુસ્તતા છે.
હાજર હાજર.
તો મારી એક ટર્મ છે કે આપણે લેક્ચરબાજી કરતા એક ટુ વેમાં વાત થાય, બંને બંને બાજુ, કે તમને તમે સાંભળવા જ નથી આવ્યા, પણ એક એક એક્ટિવ રીતે આપણે ચર્ચા કરીએ કે જેથી એ ચર્ચા તમને કામ આવે. હું મારી વાત ચાલુ કરું તે પહેલાં આપણને ડૉક્ટર સાહેબ એક સરસ સમજાવ્યું, એનું હું તમને થોડી સમજ આપી દઉં કે આપણે સૌ જે પ્રદેશમાં છે એ આપણી આંબાવાડીનો પ્રદેશ છે. સૌને તો આંબાવાડી છે ને, બધાને ત્યાં જ આંબા આંબા ખરા બધાને ત્યાં, બરાબર? તો એ મારા વિષયમાં હતું નહીં, પણ મને થયું કે સાહેબે આટલું સરસ તમને જે વાત કરી છે તો એને થોડું અંદર ડીપમાં હું તમને જણાવું.
ઉતાર લે, અઠવાડિયે એના ખાતામાં પૈસા જમા કરી દે. એવરેજ એને નવસોથી હજાર રૂપિયાની છે અને મણની કિંમત છે. આ એક બેને ડ્રમસ્ટિક શબ્દ વાપર્યો એટલે મને યાદ આવ્યું કે આ એક ડ્રમસ્ટિક બહુ સરસ છે. રહી વાત ખેતીની, આ બે હજાર વીસની સાલમાં ઓગણીસ ને વીસમાં મેં કેરી આ મરચાં કર્યા. હેમંતભાઈ કહ્યું તેમ મરચાંમાં ખૂબ સારું રહ્યું, પણ કોરોના આવ્યો એટલે ભાવ નહીં રહ્યો. ત્રણેક વરસ કર્યા, પણ ધીમે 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 મજૂરોનો પ્રશ્ન રહ્યો અને ધીમે ધીમે છોડી દીધા. અત્યારે આ સાડા ત્રણસો જેવા ઝાડ છે, સો એક દશેરી છે, બાકીના કેસર છે. ખેતીવાડી સ્કૂલમાં ભણેલો એટલે મને ખેતીવાડી પર પહેલેથી રસ. છ સાત વર્ષ ખેતીવાડી કોલેજનું મારી પાસે છે ને ત્યાંથી ગાંધીનગર જે કૃષિ વિભાગમાં હતો, ખેતીવાડી કોલેજનું મારી પાસે બધું એને ગ્રાન્ટ ફાળવવાની બધી કામગીરી રહેતી, એટલે બધી જ્યાં ત્યાં સંશોધન કેન્દ્રો પર જઈને જોઉં. નિકુંજભાઈ જેવા બહુ ઘણા બધા મિત્રો છે મારા ખેતીવાડી ખાતામાં, એમના માર્ગદર્શન મળે. પણ ગઈ સાલ મેં દશેરી, કમલેશભાઈએ કહ્યું પણ થોડોક સુધારો કરું, ગઈ સાલ તો મેં બેગ નહીં લગાવેલી તો મને ત્રણ હજાર ને એકાવન રૂપિયા વીસ કિલો દશેરીના ભાવ મળ્યો. કેમ? દશેરીની એક સિસ્ટમ છે, ચીખલી એપીએમસી માર્કેટમાં લઈ ગયો, દશેરીના ખૂબ સારા ભાવ મળે આપણને. મને તો ત્રણ હજાર એકાવન ચાર ચાર સાડા ચાર હજાર રૂપિયા મારી નજર સામે છે ને ભાવ મળતા જોયા છે. પણ એની એક સિસ્ટમ છે, ડીચા હાથે તોડો, એને પાવડર સાફ નહીં થાય એનું ધ્યાન રાખો. અને ત્રીજી વસ્તુ, ડીચા તૂટી જાય તો છે ને આપણે એમ કહીએ ને કે ચળકતા થઈ જાય કેરી, એના પર છે ને એને ચીક લાગી જાય એટલે ચળકતી થઈ જાય. ત્રીજી વસ્તુ, એને ગ્રેડિંગ કરો. ગ્રેડિંગ એટલે મોટા જુદા, એના કરતા નાના જુદા, ડાઘવાળા જુદા. તો ડાઘવાળાના મને પોણી આઠસો રૂપિયા મળેલા. ડાઘવાળા તદ્દન ડાઘવાળા, જેને આપણે ત્યાં અહીંયા આ પેલા કેનિંગમાં હો નહીં લઈ જાય, તે આ પોણી આઠસો રૂપિયા મળેલા મને. આ ગઈ સાલ તો મારે જે દહેક મણ જ નીકળેલી, પંદર સોળ મણ, પણ એના આગલા વર્ષે સો મણ નીકળેલી. પણ મારો હાર્ડલક કે ત્યારે મેં ચીખલી નહીં આપી, લોકલ આપી દીધી, પણ જાય ગયા ત્યાંથી સવાલ. તો કેરીના પાકની અંદર નિકુંજભાઈએ કે એ બધી કાળજી તો રાખવાની કે સિઝને સિઝને એને ખાતરને આપો. પણ મેં જોયું છે કે આપણે જ્યારે છે ને પશુપાલન અમે ભણતા ખેતીવાડી સ્કૂલ જે અમારે અગાસી છે, ઉત્તર બુનિયાદી સ્કૂલ, ત્યાં એમ કહે કે પશુપાલન અને ખેતી એ બંને એકબીજાના પૂરક છે. કેવી રીતે કે ભાઈ પશુના પાલનથી જ આપણને જેને છાણ કચરાથી આપણને જેને ખાતર મળે, એ ખાતર આપણે પાકમાં આપીએ તો એનાથી જે આપણને જે બાય પ્રોડક્ટ થાય, એટલે ધારો કે ભાત કરીએ તો પુળેટિયા કે બીજું કંઈ કરીએ તો એના છે ને આપણને જે કંઈ મળે, ચાર મળે, એ બધું આપણે ગાયને ખવડાવીએ, ભેંસને ખવડાવીએ, બળદને ખવડાવીએ, તો એકબીજાના પૂરક છે. પશુપાલન
કરી રહ્યા છે એ આપણા આદિફલધરા ફાર્મર પ્રોડ્યુસર કંપની અને સરકાર નાબાર્ડ સાથે મળીને જે એમણે પહેલ શરૂ કરી છે. તો ખાસ કરીને જોવા જઈએ તો ડાંગ જિલ્લાની વાત કરું, મારો અનુભવ શેર કરું કે એકદમ નાના ખેડૂત છે, બે થી ત્રણ ક્યારી, ક્યારીમાં વાત કહેવાય છે, એકરમાં વાત કહેવાતી નથી. અને એમની પાસે આપણે કદાચ કેટલાક લોકો ગયા હશો કે ડાંગ જિલ્લાની અંદર પહાડી વિસ્તાર છે, જંગલ વિસ્તાર છે વધુમાં વધુ, અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આપણી આદિજાતિ એટલે કે આદિવાસી લોકો રહે છે અને આપણા લોકો રહે છે. તો એમનો મોટો આધાર કોના પર છે? નાની ખેતી, બે ક્યારી કે ત્રણ ક્યારી ઉપર, અને એમાં જ એમણે જીવન જીવવાનું. તો અમારી સંસ્થા ત્યાં કામ કરી રહી છે, લગભગ બે હજાર દસથી શરૂ કર્યું છે. તો ખાસ કરીને ચેરાપુંજી કહેવાય છે ડાંગ જિલ્લો, ખૂબ વરસાદ પડે છે, સૌથી વરસાદ ગુજરાતમાં વધુમાં વધુ તો ડાંગમાં પડે. તો એ વરસાદનું પાણી ક્યાં જાય? આપણા નવસારી જિલ્લામાં. અને આપણે પિયત સરસ રીતે કરીએ છીએ, પણ અત્યારે તમને અનુભવ હશે કારણ કે ખેડૂત વિજ્ઞાન છે, વૈજ્ઞાનિક છે ને, અનુભવ મોટું ભાથું છે આપણું. તમે ખૂબ અનુભવી છો અને તમે ડગલે ને પગલે અનુભવ કરતા ચાલો છો, પરંતુ એને એક સાથે લઈને આપણે કઈ રીતે ચાલવું એ એક મહત્વનો પાર્ટ આપણે કરવાની જરૂર મને દેખાય છે. તો ત્યાં પાણી ખૂબ પડવા છતાં પણ ઉનાળામાં ચાર મહિના બહેનોને કે ખેડૂતોને પાણી મળતું નથી. તો એવા સંજોગોમાં બહાર માઇગ્રેશન એટલે કે આપણે ત્યાં આવે છે, શેરડી કાપવા, ખેતી કામ કરવા, મહારાષ્ટ્રમાં ખેતી કામ કરવા જાય છે, દ્રાક્ષની વાડીમાં જાય છે, એવી રીતે રોજગારી મેળવે છે. તો સંસ્થા ત્યાં આગળ પશુપાલન અને ખાસ કરીને જમીન ધોવાણ, જમીન ધોવાણ કઈ રીતે અટકાવવું, કારણ કે પાણી અને વાણી બે વસ્તુ ખૂબ સાચવીને વાપરવી પડે. એટલા માટે વાપરવી પડી કે જમીન હશે તો જ જીવન રહેવાનું છે અને જમીનની અંદર પાણી હશે તો જ આપણે બધા ટકવાના છીએ. પછી તો ઉપરથી બધું સુશોભનની વસ્તુ છે કે વધુ ઉત્પાદન મેળવવા માટે આપણે શું કરવું જોઈએ એ આપણે આપણી રીતે પણ કરી શકીએ, અલગ રીતે સલાહ લઈને પણ કરી શકીએ. તો નાની ખેતીમાં તમે કદાચ મોટા એકર ધરાવતા ખેડૂતો હશો, પરંતુ ડાંગ જિલ્લાનો ખેડૂત એક કે બે ક્યારીમાં ફીસ પોન્ડ પણ બનાવે છે, જે અમે પ્રેક્ટિસ કરાવી છે એમની સાથે. અને જમીન ધોવાણ અટકાવીને નાની નાની પહાડોમાં જે ખેતી સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે કરવી, તો કે નાગલી, વરઈ, એ ખેતી મુખ્ય છે ત્યાં. અને હાલ એ ખૂબ ન્યુટ્રિશનયુક્ત ખોરાક પણ છે, કારણ કે પહાડ ચડવા આજે આપણને તો કદાચ આપણા વલસાડ જિલ્લાના, નવસારી જિલ્લાના ખેડૂતોને કદાચ પહાડો ચડવા મુશ્કેલ થઈ જાય, પણ ડાંગ જિલ્લાના લોકો ખૂબ સરસ ન્યુટ્રિશનવાળા છે. પણ હાલ બદલાઈ ગયું છે, બદલાઈ પણ રહ્યું છે. તો એવા સંજોગોમાં નાની ખેતી એટલે કે મંડપવાળી ખેતી અને ડ્રીપ પદ્ધતિ અને એની સાથે સાથે ફિશ પોન્ડ એટલે કે તળાવ, સરકાર સાથે મળીને, નરેગા સાથે મળીને એ તળાવ બનાવશે, તળાવની અંદર મચ્છી ઉછેરશે અને મચ્છી વેચશે અને એ જ પાણી એની ખેતીમાં ડ્રીપ પદ્ધતિથી વાપરશે. એ પદ્ધતિ શરૂ કરી છે. છેલ્લા દસ વર્ષની અમે વાત કરીએ તો હું વોટર ચેમ્પિયન પણ એટલે જ છું કે પાણી દોડતું હોય એને ચાલતું કઈ રીતે કરવું, એમાં મારી સંસ્થા દ્વારા હું ખૂબ કામ કર્યું છે. પહાડોમાં જંગલ ખાતા સાથે રહીને જંગલની રોપણી અને જંગલ સંરક્ષણ પણ કર્યું છે. અને એની સાથે સાથે કોતરો, કારણ કે વરસાદ જેટલો સ્પીડી પડે એટલું ઝડપી પાણી નીચે પડે અને અંદર ઉતરે અને એ માટી લઈને નદીમાં જાય, નાની નાની કોતરો નદીઓમાં પરિવર્તિત થાય અને એના કારણે પાણી જમીનમાં ઉતરતું.
સાહેબે કીધું તેમ મરચાંની ખેતી જે કરી, તો મરચાંની ખેતી શાના માટે કરી કે આપણને ડાંગર કે એના કરતાં વધારે પૈસા મળે. એટલે એવું નથી કે બાગાયતની ખેતી જ કરવી, પણ આપણે ખેતીની સાથે બાગાયતના અમુક પાકો કરીએ તો આપણને સારી આવક મળે. નેક્સ્ટ. હવે બાગાયત ખાતાના જે સહાયલક્ષી ઘટકો છે એની થોડી વાત કરું તો વાવેતરમાં સરસ સમજાવ્યું, એનું હું તમને થોડી સમજ આપી દઉં કે આપણે સૌ જે પ્રદેશમાં છે એ આપણી આંબાવાડીનો પ્રદેશ છે. સૌને તો આંબાવાડી છે ને, બધાને ત્યાં જ આંબા આંબા ખરા, બધાને ત્યાં જ, બરાબર. તો એ મારા વિષયમાં હતું નહીં, પણ મને થયું કે સાહેબે આટલું સરસ તમને જે વાત કરી છે તો એનો થોડું અંદર ડીપમાં હું તમને જણાવું કે આપણે ત્યાં કેરીનું ફ્લાવરિંગ આવે ક્યારે? ડિસેમ્બરથી ચાલુ થાય, જાન્યુઆરી મહિનામાં સુધી આપણે આવે, બરાબર. પછી એનું કણી બેસવાની શરૂઆત થાય, તો એ ત્યાંથી હું શરૂઆત કરું તો આપણે ત્યાં જે મોગર કહેવાય, બરાબર, એક ગજાનો આવે, ગજો એટલે કેવું ફૂટ, બરાબર, ફૂટ નીકળી એમ કે. એ નામ કેવી રીતે પડલું કે આપણે ગજ ગજ સુથાર વાપરતા, ખબર ને, બરાબર, તે પ્રમાણે એની ફૂટ નીકળી, એટલે આટલો લાંબો આપણું ફૂટ નીકળે. હવે એ જે ફ્લાવર નીકળ્યું એ ફ્લાવરમાં બે હજાર ફૂલ હોય, બરાબર, એ ફ્લાવરમાં બે હજાર ફૂલ હોય અને એ જે બે હજાર ફૂલમાંથી ચારસોથી સાડી ચારસો ફૂલ ખીલે, બાકીના ફૂલ ખીલે નહીં, એટલે કળી થઈને જ ગરી જાય. હવે ચારસોથી સાડી ચારસો ફૂલ ખીલા, એમાંથી આપણને ચાલીસથી પચાસ ફૂલમાં કણી બેસે.
બરાબર, નાની અમથી સોય જેટલી કણી બેસે. હવે ચાલીસથી પચાસ ફૂલમાં જે કણી બેઠી એમાંથી વીસથી પચીસ.
કે અત્યારે આજકાલ ડુપ્લિકેટનો જમાનો ઘણો થાય છે, તો આપણે એકલા હોઈશું ને તો આપણે એ કંપની સામે લડી નહીં શકીશું. તમે જો આ એફપીઓ થ્રુ હશો આવી રીતે, તો એફપીઓ આપણે એની અંદર થાય ભાઈ કે આ દવા તમારી આ કંપની પાસેથી લીધી, તો એ કંપની જોડે ડાયરેક્ટ એફપીઓ લડી શકશે, કેમ કે એની એટલી તાકાત થઈ જશે. જે એક માણસ જે છે અને પાંચસો માણસ, આ બેમાં બહુ મોટો ફેર પડે છે. તો આવી રીતે બી એફપીઓ આપણે બહુ સરસ રીતે મદદ કરે એવું છે. બીજું દવા ને એ તો બધું સસ્તું મળશે જ, એ તો છે, પણ આ એક વસ્તુ મને એવું લાગ્યું કે આમાં ઉમેરવું જોઈતું હતું મારે, એ મેં તમને કહ્યું. બેસિકલી હું તો પ્રાકૃતિક ખેતી બે હજાર
મારી પાસે એટલો અનુભવ છે પાછો ખેતીનો કે તમને પણ હું એમ નહીં કહી શકું કે તમે આમ કરો તેમ, પરંતુ બંનેનો સમન્વય મળીને હું થોડી મારા દિલની વાતો કરીશ. આપણા દેશમાં પહેલામાં પહેલા હરિત ક્રાંતિ લાવ્યા ખેતી માટેનો, કે જ્યારે આપણે ત્યાં ઉપજ બહુ ઓછી હતી, ભૂખમરો પણ આપણા દેશમાં હતો. દરેક સરકાર વિચારતી હોય કે આપણા દેશનું ભલું કેવી રીતે થાય એનો હેતુ હોય છે, તો હરિત ક્રાંતિ લાવ્યા. અને ત્યારે સૌથી વધારે એનો ઉપયોગ થયો હોય તો પંજાબ રાજ્યમાં આપણા દેશમાં. ત્યારે એવું કહેવાતું હતું કે ખેડૂતો પંજાબના મર્સિડીઝ, બીએમડબલ્યુ ને એવી મોંઘી મોંઘી કારોમાં ફરે છે અને ફર્યા છે. એની સાથે સાથે આખા દેશની પ્રગતિ થઈ ખેતીમાં, અને અંતે આજે એ મકાનમાં બેઠા છે. અહીંયા પણ આપણે દૂધની ડેરી છે, ગામે ગામ દૂધનું ઉત્પાદન પણ બહુ થાય છે. પરંતુ આપણે એની સાથે સાથે આપણે વિચારવાનું એ પણ છે કે પહેલાના સમયમાં હરિત ક્રાંતિ લાવીને આજે આપણે સરકાર તરફથી જે આયોજન થાય કે ખેડૂતોને કેવી રીતે વધારે મળે ઉપજ અને એનાથી આવક કેવી રીતે મળે, એ હેતુથી ખાતર, ખાસ કરીને યુરિયા, ડાયપોટાસ જેનો આવિષ્કાર થયો આપણા દેશમાં, એનો ઉપયોગ થવાનું ચાલુ થયો. એટલે બધાએ એનો ઉપયોગ કરીને શરૂઆતના વર્ષોમાં બહુ કમાણી કરી. જે શરૂઆતના સારી જમીન હતી એમાં નાખી નાખીને સારી ઉપજ મેળવી. સમય અંતરે હવે પાછો સમય એવો આવ્યો છે, હવે અધિકારી સાહેબ લોકો બેઠા છે, હવે એમને તો કેવું હોય છે, સરકાર રૂપરેખા આપે, રૂપરેખા આપે કે હવે આપણે ખેડૂતોને ઉપજ કેવી રીતે વધારે મળે, તો એની રૂપરેખા આપે. એ રૂપરેખા જે આપે તે અધિકારી સાહેબ શ્રીઓ આપણા ખેડૂત સુધી પહોંચાડે. એટલે શરૂઆતમાં વિજ્ઞાનનો ઉપયોગ કરીને, ખાતરનો ઉપયોગ કરીને ઉપજ કેવી રીતે વધે એ હેતુથી લાવ્યા હતા.
હવે પચીસ ત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા, હવે પરિણામ એ મળ્યું છે કે આજે આપણને ઉપજ તો વધારે મળી છે, ઘણાને આવક પણ મળે છે, પરંતુ એની સામે વિજ્ઞાનના ઉપયોગની સામે એટલો જ પ્રત્યાઘાત પણ આવ્યો છે. કારણ કે આજ વધારે પડતા ખાતર અને જંતુનાશક દવા એના વધારે પડતા ઉપયોગથી પાછું કેન્સરનું પ્રમાણ, ડાયાબિટીસ, પ્રેશર, આ બધી વસ્તુનું પ્રમાણ પણ વધ્યું છે. હવે તમે વિચારતા હશો કે અમારે કરવાનું શું? એક બાજુ સરકાર એમ કહે કે ખાતર વાપરવાનું, બીજી બાજુ એમ કહો કે આનાથી આવું થાય. પણ એ તો સમય સમય સાથેની વાતો છે કે જે સમયે ખાવાનું નહીં મળતું એ હેતુથી ઉપજ કેવી રીતે મળે એના માટે.
કે આપણે કિસાન ક્રેડિટ કાર્ડમાં ખેડૂતોને તેના પાક પર અલગ અલગ કેરી છે, ડાંગર છે, એમ અલગ અલગ કિસાન ક્રેડિટ કાર્ડ લોન મળવાપાત્ર થાય, જેમાં વર્ષે સાત ટકા જેવું વ્યાજ હોય ત્રણ ટકા ત્રણ લાખ સુધી, અને એમાં ટકા ભારત સરકાર સબવેન્શન આપે છે અને ચાર ટકા ગુજરાત સરકાર. તો આ રીતે તમે રેગ્યુલર ફેરવણી કરે વાર્ષિકની અંદર તો તમને આ રીતની સસ્તા વ્યાજવાળી કેસીસી તમને મળે. એવી રીતે પશુપાલન જે કરતા હોય એને પશુપાલન કેસીસી મળે, એમાં પણ વાર્ષિક સાત ટકા વ્યાજ હોય અને ચાર ટકા ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને ત્રણ ટકા ભારત સરકાર દ્વારા સબવેન્શન આપીને રાહત આપવામાં આવે છે. એટલે બધા ભાઈઓને બહેનોને જે પશુપાલન કરે, ખેતી કરે, એ લોકોને મારી વિનંતી છે કે કિસાન ક્રેડિટ કાર્ડ લ્યો તમે, અને ઓછા વ્યાજવાળી છે. બહાર તમે પ્રાઇવેટને અલગ અલગ ફાઇનાન્સમાંથી તમે લે વધારે વ્યાજ, એના કરતાં તમને સસ્તા વ્યાજે મળે. અને બીજું કે આપણે જે એ સેલ્ફ હેલ્પ ગ્રુપ ચાલે છે બહેનો માટે, એમાં પણ આપણે ઓછા વ્યાજવાળી બહેનોને જે ધંધો કરવો હોય, કોઈ રોજગાર ગૃહ ઉદ્યોગ ચલાવવા માટે સેલ્ફ હેલ્પ ગ્રુપ માટે પણ લોન આપવામાં આવે છે અને એમાં પણ ગવર્મેન્ટ સબવેન્શન આપે છે. તો મારી બધા બહેનોને વિનંતી છે કે રેગ્યુલર બચત કરે અને લોન લે આપણે બેંકમાંથી, અને જે મદદની જરૂર હોય તો આપણી બેંકનો કોન્ટેક્ટ કરી શકે.
હાઇબ્રિડ તુવર. રોજ સાહેબ એમ કહે છે કે મને ચાર કિલોનો ઓર્ડર છે કે પાંચ કિલોનો ઓર્ડર છે, તો હું જાતે તુવર તોડું છું, જાતે, હા, માણસથી નહીં, જાતે તોડું છું અને એંસી રૂપિયાની કિલો તુવર હું વલસાડમાં જઈને સોસાયટીમાં વેચી નાખું છું. તો રોજના સાહેબના ત્રણસો ચારસો રૂપિયા આવી શકે કે ના આવી શકે? તો આપણે સાહેબના મોઢે સાંભળીએ.
નમસ્કાર ડૉક્ટર સાહેબ, મહેમાનો. વધુ લાંબુ લાંબી વાતો ન કરતા. હું અતુલમાં નોકરી ચોત્રીસ વર્ષ કરી, ત્યાર પછી રિટાયર થયો. રિટાયર થયો, ખેતીનો શોખ એટલે પહેલાં તો મારે ત્રણ પાક હું લઉં છું, શેરડી, ડાંગર અને તુવર. તુવરનું પછી વાત કરું. શેરડીમાં પણ એવું છે કે પહેલાં તો બેઝ ઇનપુટ જોઈએ. તમારી જમીન ફળદ્રુપ હશે તો ઉત્પાદન આવશે. પહેલાં તો હું વીઘે આઠથી દસ ટેલો છાણિયું ખાતર નાખું અને ત્યાર પછી સણબી નાખું અને પછી એનો પડવાશ કરું અને પછી તે ચોમાસામાં ડાંગર રોપું.
ત્યાં દિવાળી પર શેરડી કરું. મારું શેરડીનું ઉત્પાદનની વાત કરું તો હું બે વર્ષનો હિસાબ આપું. મારી પાસે બાર વીઘા, સાડા બાર વીઘા શેરડી હતી, અઢી વીઘા રોપાણ હતું.
ઘાટું નીકળે ને આપણે કેવું ખાઈએ છીએ? પાણી જેવું તેલ ખાઈએ છીએ. કેમ કે એને છંછેડ્યું હોય કોઈને કોઈ, એને ખૂબ તાપમાને ગરમ કરવામાં આવે અને એને ડીકલરાઇઝ કરવામાં આવે. એનાથી આપણને દેખાવમાં સારું લાગે, બનાવવામાં સારું લાગે, પણ એનો સ્વાદ ભંગાર, આપણા શરીર માટે ભંગાર છે. એટલે આપણે વાસ્તવિકતાથી ઘણા દૂર છે. એટલે આપણે એવી બધી વસ્તુઓનું પ્રોડક્શનનું વિચારીએ કે આપણે અહીંયા મગફળી લાવીને અહીંયા તેલ.
ખેડૂતને નમન છે. આજે કમલેશભાઈએ વાત કરી હતી, અમે વિઝિટમાં આવ્યા હતા તો એમના પાસે સભાસદની સંખ્યા મને બતાવી, પછી શું કામગીરી કરે છે એની માહિતી મને મળી. અમે તિથલ એફપીઓમાં ગત વર્ષે સોર્ટિંગ સોર્ટિંગ ગ્રેડિંગ મશીનનું આપેલું હતું કે ખેડૂતને એનો લાભ મળે. શૈલેષભાઈ બી આવેલા છે, નહીં તો હમણાં જોઈએ. આપણા આત્મા વિભાગમાં, એટલે કે આત્મા પ્રોજેક્ટની અંદર ચાલતું છે પ્રાકૃતિક ખેતી અભિયાન, એના સૌથી સફળ ખેડૂત આપણા તાલુકાના શૈલેષભાઈ, શશીભાઈ. એટલે મને આનંદ થયો એમ બી આવેલા છે. તમે એટલી મોટી સંખ્યામાં ખરેખર રસ લઈને આવ્યા અને લગભગ તમારે મારી એક મિટિંગ આવી ગઈ હતી એટલે હું મોડેથી આવ્યો. ત્યારથી તમે સાંભળો છો ને ખરેખર રસ લો છો, એટલે સામે ઊભો હોય જે બોલતા હોય એને ત્યારે જ મજા આવે બોલવામાં કે સામેવાળા સાંભળે એને વ્યવસ્થિત, બાકી ટુ વે ઇન્ટરેક્શન થવું જોઈએ. હવે આ એફપીઓ શું છે મેડમે તમને બતાવ્યું હશે, સાહેબે નિકુંજ સાહેબે બતાવ્યું હશે. અમારા જિલ્લાના વડા માનનીય બાગાયત નાયબ બાગાયત નિયામક શ્રી નિકુંજ સાહેબના માર્ગદર્શનમાં જ અમે આ બધું આયોજન કર્યું કે આપણે જે ખેતી કરીએ છીએ, મોબાઈલ આપણી પાસે છે જ. મોબાઈલમાં છોકરાને તમે આપતા હશો, તમને તો ના આવડે, અપડેટ આપવું પડે, બરાબર ને? નકર બંધ થઈ જાય અથવા તો અમુક ફંક્શન એના કામ કરતા બંધ થઈ જાય, તો અપડેટ આપવું પડે. એટલે આપણે ખેતીમાં બી થોડુંક તો અપડેટ કરવું પડશે. ખેતી કરીએ છીએ, ડાંગર કરીએ છીએ, અમુકની કલમ છે, અમુક શાકભાજી કરે છે, પણ જેટલી જોઈએ એટલી આવક કેમ નથી મળતી? આવક વધારવી કેવી રીતે? આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું સપનું છે કે ખેડૂતની આવક બમણી થવી જોઈએ. હું તો કહું, એમને તો કીધું છે બમણી, પણ આપણે જવાબદારી આપણી છે ચાર ગણી કરવાની. યોજના ખેતરમાં જ મોટા થયેલા, ખેતર જોયેલું, જાતે કરેલી ખેતી. અમે ત્રણ વર્ષ કરીને પછી તમારા જેવાને પછી તાલીમ આપવા આવીએ, બરાબર ને? પણ એકચ્યુઅલમાં જે ખેતી કરે છે એ લોકો તમે છો. એટલે સૌથી પહેલા મારે ખેડૂતને જ નમન છે. આજે કમલેશભાઈએ વાત કરી હતી, અમે વિઝિટમાં આવ્યા હતા તો એમના પાસે સભાસદની સંખ્યા મને બતાવી, પછી શું કામગીરી કરે છે એની માહિતી મને મળી. અમે તિથલ એફપીઓમાં ગત વર્ષે સોર્ટિંગ સોર્ટિંગ ગ્રેડિંગ મશીનનું આપેલું હતું કે ખેડૂતને એનો લાભ મળે. શૈલેષભાઈ બી આવેલા છે, એટલે હમણાં જોઈએ આપણા આત્મા વિભાગના, એટલે કે આત્મા પ્રોજેક્ટની અંદર ચાલતું છે પ્રાકૃતિક ખેતી અભિયાન, એના સૌથી સફળ ખેડૂત આપણા તાલુકાના શૈલેષભાઈ, શશીભાઈ. એટલે મને આનંદ થયો એ બી આવેલા છે. તમે એટલી મોટી સંખ્યામાં ખરેખર રસ લઈને આવ્યા અને લગભગ તમારે મારે એક મિટિંગ આવી ગઈ હતી એટલે હું મોડેથી આવ્યો, પણ ત્યારથી તમે સાંભળો છો ને ખરેખર રસ લો છો, એટલે સામે ઊભો હોય જે બોલતા હોય એને ત્યારે જ મજા આવે બોલવામાં કે સામેવાળા સાંભળે એને વ્યવસ્થિત, બાકી ટુ વે ઇન્ટરેક્શન થવું જોઈએ. હવે આ એફપીઓ શું છે મેડમે તમને બતાવ્યું હશે, સાહેબે નિકુંજ સાહેબે બતાવ્યું હશે. અમારા જિલ્લાના વડા માન્ય બાગાયત નાયબ બાગાયત નિયામક શ્રી નિકુંજ સાહેબના માર્ગદર્શનમાં જ અમે આ બધું આયોજન કર્યું કે આપણે જે ખેતી કરીએ છીએ, મોબાઈલ આપણી પાસે છે જ, મોબાઈલમાં છોકરાને તમે આપતા હશો, તમને તો ના આવડે, અપડેટ આપવું પડે, બરાબર ને, નકર બંધ થઈ જાય અથવા તો અમુક ફંક્શન એના કામ કરતા બંધ થઈ જાય, તો અપડેટ આપવું પડે. એટલે આપણે ખેતીમાં બી થોડુંક તો અપડેટ કરવું પડશે. ખેતી કરીએ છીએ, ડાંગર કરીએ છીએ, અમુકની કલમ છે, અમુક શાકભાજી કરે છે, પણ જેટલી જોઈએ એટલી આવક કેમ નથી મળતી? આવક વધારવી કેવી રીતે?